કૃષ્ણ, આખરે તમે પણ મને તજી દીધી. તે દાડે આ સૌએ મને તજી હતી. તમે જ તમારી અબલાજનથી બહાર રહ્યા હતા. આજે તમે ધર્મરાજના છાંયડે બેઠા. આખરે અબલાનું શું મૂલ્ય? આ કેશ પાસ જેમાં ફરી બાંધ્યો નથી, જેમાં મેં ફરી તેને સિંચ્યું નથી, તેનો રૂખો ચોટલો તેમને તો ન દેખાયો, પણ તમને પણ, મારા સખા બંધુ સુહૃદને પણ ન સાંભળ્યો. તમને ધર્મ વાલો લાગ્યો? અરે કયો ધર્મ? નિરપરાધી સતી કુટુંબ વત્સલા નારી તે રજસ્વલા હતી ત્યારે ત્યારે એક વસ્ત્ર દશામાં ભર સભામાં ખેંચી જઈ મતનાર નિર્લજ્જ પાપીઓને ક્ષમા આપવાનો ધર્મ. હા હા, ક્ષમા પણ આપી, હું પણ આપું, પણ કોને? માગી તેને કે અજય ઉન્મત્ત થઈ ઉડંત ભાવે મેણા મારે છે તેને. જવાબ આપો કૃષ્ણ. કૃષ્ણ, તમે જાઓ, જાઓ, સંધિ કરી આવો. રાજ્ય પણ લેતા હોવ, પણ હું તે લેવાની નથી. મને તે અઘરાય છે. તમે કોઈ નહીં હો તો હું મારા અભિમન્યુને મારા પાંચેક પુત્રને લઈને રણે ચડીશ. એ દિવસે વૃદ્ધોએ મને જવાબ નહોતો આપ્યો, પણ હવે જવાબ આપ્યા વિના નહીં ચાલે. અમે મા સંતાનો મરીશું, કોણ નથી મરતું? તમે રાજ્ય ભોગવજો, ભાઈ ભાઈઓ સ્નેહથી રહેજો, પણ પણ નાગફણી સમિયા મારી વેણી જો દુશાસનના રુધિરથી ન સિંચાય તો તમે જાઓ, સંધિ કરી આવો. તમે નથી મારા સખા, નથી મારા બાંધવ. હું છું અબલા, ત્યજાયેલી, હીણાયેલી. મહારાજની કીર્તિ, પાંડવોની કીર્તિ સરદોજ્વલ રહે તેવું જ મેં ઈચ્છ્યું છે. એટલે જ તો વિરાટ સભામાં માર ખાધો, કીચકની કુદ્રષ્ટિ સહી લીધી અને વનવાસમાં પણ એક શબ્દ ઉચ્ચાર્યા વિના ઘણું વેઠ્યું છે મેં. નહીતર તે જયદ્રથની શી મજાલ કે મારું અપહરણ કરી કુશલ જઈ શકે. મહારાજના ઉજ્જવલ યશ માટે આવા પાપીઓને પણ ક્ષમા આપી એમને પીરસ્યું છે. મહારાજને ગોત્ર હત્યાના પાપનો અપરાધ ન લાગે માટે એક એક જ છેલ્લો પ્રયત્ન કરી લો. તે સફળ થવાનો સંભવ તો નથી, પણ કાળ તેમને આ મહાન ગોત્ર સંહારના અપરાધી ન ઠરાવે માટે વિષ્ટિનો પ્રયત્ન કરી લો સખા.